કરબલાના શહીદો અને ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મહોરમના પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. તેવામાં ગઈકાલે આ તહેવારની ઉજવણી કરાઈ ત્યારે ભુજ શહેર મધ્યે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શબીલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ નગરસેવક તેમજ પીઆઈ સાહેબ સહિતના આગેવાનો અને મહેમાનોનું આ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા ખાખી ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તા ઇમરાનભાઈ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું, આ 10 દિવસનો પર્વ અહીં પૂરો થયો છે અને તે અંતર્ગત જ તાજિયાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટના ઇમરાનભાઈ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજે મોહરમનો 10 દિવસ પૂરા થયા છે અને આજે જે અમે ઉપડા તરીકે કહીએ છીએ અશુરા દિવસ, આ દિવસે દરેક તાજિયા પોતાના પળમાંથી નીકળી અને જે રાબેતા મુજબ રૂટ છે એમ ભીડના ગેટથી કરી અને આઝાદ ચોક, આઝાદ ચોકથી કરીને જે રૂટ છે એ સોનીવાડ થઈ ને સરપંચ નાકા ઉપર ઠંડા કરવામાં આવશે. તો આ દર વર્ષે આ મોહરમની અંદર કરબલામાં શહીદ થયેલા અમારા જે ઇમામ હુસેન છે એમની યાદમાં બનાવવામાં આવે છે. ને અમારા વિસ્તારની અંદર અમે દર વખતે સબીલનું પણ આયોજન કરતા હોઈએ છીએ, જેની અંદર રાતના અને બપોરના 2 દિવસ કમલાણી ફરિયા અને ખાકી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સબીલનું પણ આયોજન થતું હોય છે. આજે મહેમાનોનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું, જેની અંદર વિસ્તારના નગરસેવકો અને રાજેન્દ્રસિંહ જાડેજા પીઆઈ સાહેબ દરેકનું અહીંયા સન્માન કરવામાં પણ આવ્યું. તો દર વર્ષે આ પ્રોગ્રામ રાબેતા મુજબ થતો જ હોય છે.